ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી 2 દિવસીય કચ્છ પ્રવાસે આવ્યા છે. જિલ્લા મથક ભુજ ખાતે પહોંચતા પોલીસ વિભાગ દ્વારા સર્કિટ હાઉસ ખાતે તેમને ગાર્ડ ઓફ ઓનર આપી ભવ્ય સ્વાગત કરાયું હતું, જ્યારે નાના બાળકો દ્વારા ફૂલોથી આત્મીય આવકાર અપાયો હતો. ભુજ પહોંચ્યા બાદ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી માતાના મઢ ખાતે પધાર્યા હતા, જ્યાં તેમણે મા આશાપુરાના દર્શન કરીને કચ્છ અને ગુજરાત રાજ્યના જનકલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. કચ્છના લોકવિશ્વાસનું પ્રતીક ગણાતી દેશદેવી Kutch ધણિયાણી મા આશાપુરાના દર્શનથી તેમણે પોતાના પ્રવાસની શરૂઆત કરી હતી. નાયબ મુખ્યમંત્રી તરીકેની નિમણૂક બાદ શ્રી હર્ષ સંઘવીનો આ પ્રથમ કચ્છ પ્રવાસ છે. માતાના મઢ ખાતે જાગીર ટ્રસ્ટ દ્વારા તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા, જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જાગીરના ટ્રસ્ટીશ્રીઓ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી તેમના પ્રવાસ દરમિયાન આજે લખપત તાલુકાના ભારત પાકિસ્તાન સરહદ વિસ્તારના ગામોની મુલાકાત લેશે અને સરહદી સુરક્ષા તેમજ વિકાસ સંબંધિત કામગીરીની સમીક્ષા કરશે.